तो चलिए शुरू करते हैं।
માવો કેમ છે એ તો ખાલી કે મને.
માવો રેડી જ છે.
એમ એટલે એવું માવો હું લાવ્યો અહીંયા આપણે અહીંયા આ ચોકડીએલી.
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
હું કઈ હું આમ મુંબઈ બુંબઈ લઈને લાવ્યો. આપણે પાસે ગાસ માવા એવા હોય હો, કાંઈ ઘટે નહીં, ઘૂઘરા જેવા એમ છે. જો તું પાણી વાળીને આવ્યો, તારા હાથ બગડેલા છે, એ અહીંયા લાવી માવો અહીં લાવ.
નથી દેવો માવો, તારે ખાવો હોય તો ખા, ને કાંઈ નહીં, નથી દેવો. લે માવો તો હું જ બનાવી.
એટલે મારે હમણાં આગળ કંઈક પાણો બાણો મારી દેવો હું માથામાં.
મારી દે તો.
ખરેખર મારી દેવો. હું વિડીયો બનાવતો હોઉં એટલે હું આમાં ગમે એ કરી નાખું, તને તને ખબર છે.
એમ
માથા એક પાણા ભેગો માથું ફોન નાખું હો ગાઈસ. હું આનું પકો છે પકો. એ એણે મને એમ મને કીધું એ કે એ કે ભાઈ હવે તું એ કે હવે મને એ કે વિડીયામાં લેતો નહીં, મારે એ કે કે હજી સગાઈ બાકી.
તને તારો મને કહેવાય છે કે
બોલો તે એને એને નો પછી મેળ આવ્યો તો મેં કીધું ભાઈ તો હવે હું એકલો બનાવી રાણો રાણાની રીતે. બીજું તો હું ભાઈ
હા બસ એમ તો બર્થડે હતો તો પાર્ટી દેવાની છે ને.
એ મને બોલાવતો મને બેન થઈ ગયો. પણ પછી હું શું આજે આમાં મારો બર્થડે છે તે ઈ બાને એણે મને બોલાવ્યો, બાકી ઈ બોલાવત નહીં.
અમે કોઈ દી ભાઈઓમાં
હું તમને હવે નામ જ આપી દઉં, એ છે આવડો આ પકો. એ જે એ આગલા વ્લોગમાં હતો ને.
ભાઈ ભાઈઓમાં અમે કોઈ દી
માવો ખાવાનો છે એટલે પાણી તો ગાય જોવે જ તે, જે જે ખાતા હોય એને ખબર જ હશે.
ए हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
तड़प नहीं, तड़प नहीं।
એટલે અમે પાણી પીતા હોઈએ પેલા. સાલ્યો એ હવે ભાઈ હવે ખોબે પી લેવું, ત્યાં ક્યાં હવે ધક્કો પાછો ખાવો સાલ્યો લેવા. આ જો ની ધોરિયો એક નંબર હાલે. હું આ ગોર્યા નકર તું આવી જાય વ્લોગમાં પાછો તો પાછો તને હવે મારે હવે હું હવે મારે બોલવું.
એ આ બધા સ્ટેટસ મેકા ને તો અહીં મને ખબર પડી મારો ભાઈ પકા.
ઓલો રે ને ભાઈ, તારા બર્થડે ની તને ન ખબર હોય એવું બકે.
લે, કહું તો શું નહોતી ખબર, મેં મેં સ્ટેટસ મેં જોયા પછી મને ખબર પડી આજે મારો બર્થડે છે.
લે ભાઈ.